નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. વાત કરીએ આજના મુખ્ય સમાચારોની.
પાદરા તાલુકાના કરખડી ગામે દેશી તમંચા સાથે બે ઝડપાયા. પોલીસે મોબાઈલ સહિત રૂપિયા 25,000નો મુદ્દામાલ કબજે કરી ઉત્તર પ્રદેશના ત્રણ ઈસમ સામે પોલીસ કાર્યવાહી. પાદરાના કરખડી ગામેથી SOG પોલીસે કબજા ભોગવટાની ઓડીમાં દેશી હાથ બનાવટના તમંચો, અગ્નિશસ્ત્ર, કિંમત રૂપિયા 15,000 અને પોતાના કબજામાં ગેરકાયદેસર રાખતા બે ઈસમને ઝડપી પાડી તેમની પાસે મોબાઈલ નંગ 2, કિંમત રૂપિયા 10,000 મળીને કુલ 25,000ના મુદ્દામાલ સાથે ઉત્તર પ્રદેશના ત્રણ ઈસમો સામે કાયદેસરની કાર્યવાહી કરી. વડુ પોલીસ સ્ટેશન હદ SOG પોલીસ સ્ટાફ પેટ્રોલિંગમાં હતા, તે દરમિયાન કરખડી ગામે આવતા બાતમી મળેલ હતી, જે આધારે SOG પોલીસે કરખડી ગામે કલ્પેશ ચિમન પટેલના મકાનમાં લક્ષ્મી એન્ટરપ્રાઇઝની ઓફિસ ભાડે રાખી કામ કરતા રૂપેશ કુમાર પરમાનંદ શર્મા, રહેઠાણ ભોજુટોલ, ગામ ભાગલપુર, બિહાર તથા જાહિદ સિરહાનભાઈ ઘાંચી, રહેઠાણ કરખડી, પાદરા પોતાની પાસે દેશી તમંચો રાખેલ છે અને બંને ઈસમો પાસે પૂછપરછ કરતા કોઈ પાસ પરમિટ નહીં હોવાનું જણાવ્યું હતું. તેઓની સાથે રહેતો મૃત્યુંજય હરકૃપાલ દ્રૌપદી, રહેઠાણ ખુરહંડ, બાદા, ઉત્તર પ્રદેશ લાવીને રાખી મૂકેલ છે, જે અઠવાડિયાથી પોતાના ગામ ગયેલ છે, જે તમંચો બંને ઈસમોને સાચવવા માટે આપેલ છે તેમ જણાવ્યું હતું.